નમસ્કાર મિત્રો, તો આજના ડિજિટલ યુગમાં દિવસે ને દિવસે ટેકનોલોજી વધતી જાય છે, તેની સામે cyber crime પણ તેટલો જ વધતો જાય છે. તેમાંનું એક છે KYC fraud. આજના વિડીયોમાં આપણે KYC fraud વિશે, KYC fraud અટકાવવા માટે શું કરવું અને શું ન કરવું જોઈએ તથા તેના નિવારણ માટેની ટિપ્સ વિશે જાણીશું. The Know Your Customer K Y C process તે ફાઇનાન્શિયલ ઇન્ડસ્ટ્રીનો પાયાનો ઘટક છે, જે ગ્રાહકોની ઓળખ અને સરનામું ચકાસવા માટે જરૂરી છે. તે નાણાકીય સંસ્થાઓને છેતરપિંડી અને મની લોન્ડરિંગ સામે રક્ષણ આપે છે. જોકે cyber અપરાધીઓ ગ્રાહકોની નાણાકીય અને વ્યક્તિગત માહિતીને સુરક્ષિત કરવા માટે રચાયેલ આ સિસ્ટમનો ઉપયોગ કરી રહ્યા છે. એક ગ્રાહક તરીકે KYC fraud અને તેને કેવી રીતે અટકાવવી તે જાણવું મહત્વપૂર્ણ છે. KYC fraud ત્યારે થાય છે જ્યારે સ્કેમર્સ બેંક અધિકારીઓ અથવા નાણાકીય સંસ્થાઓના પ્રતિનિધિઓનું ઢોંગ કરે છે. તેઓ વ્યક્તિઓના સંપર્ક કરે છે, તેમને વારંવાર તેમના બેંક એકાઉન્ટ સસ્પેન્શનની ધમકી આપે છે અને તેમને KYC વિગતો અપડેટ કરવા માટે દબાણ કરે છે. સ્કેમર્સ KYC કૌભાંડોમાં વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, જેમાંની એક છે નકલી KYC અપડેટ્સ. છેતરપિંડી કરનારાઓ ખોટા બહાના હેઠળ વ્યક્તિઓનો સંપર્ક કરે છે અને દાવો કરે છે કે તેમના ખાતાને તાત્કાલિક KYC ચકાસણીની જરૂર છે. બીજું છે ફિશિંગ. ભ્રામક ઈમેલ્સ અને મેસેજીસ વ્યક્તિઓને છેતરપિંડીવાળી વેબસાઇટ્સ અને એપ્લિકેશન્સ પ્રત્યે સંવેદનશીલ માહિતીની ચોરી માટે નિર્દેશિત કરે છે. ત્યારબાદ cyber અપરાધીઓ નાણાકીય લાભ માટે કોઈ બીજાની ઓળખનો પણ ઉપયોગ કરતા હોય છે, જેના કારણે નાણાકીય નુકસાન થાય છે. ખાસ ધ્યાનમાં લેવાની બાબતો એ છે કે બેંકો ક્યારેય પણ ફોન પર અથવા ઈમેલ દ્વારા ખાતાની વિગતો અથવા પાસવર્ડ જેવી સેન્સિટિવ ઇન્ફોર્મેશન માંગશે નહીં. જો તમને KYC અપડેટની વિનંતી મળે તો પુષ્ટિ માટે સીધો જ તમારે બેંક અથવા નાણાકીય સંસ્થાનો સંપર્ક કરો. તેમની સત્તાવાર વેબસાઇટ પરથી બેંક અથવા નાણાકીય સંસ્થાની સંપર્ક વિગતો મેળવો. કોઈપણ cyber છેતરપિંડીની ઘટનાની તાત્કાલિક તમારી બેંક અથવા નાણાકીય સંસ્થાને જાણ કરો અને તમારી બેંક શાખા સાથે KYC વિગતો અપડેટ કરવાની પદ્ધતિઓ ચકાસો. તમારા account login credentials, PIN, password, card information અથવા ઓટીપી કોઈપણ વ્યક્તિ સાથે શેર કરશો નહીં તથા KYC ડોક્યુમેન્ટ્સ અથવા તેની કોપીઝ કોઈપણ અજાણી વ્યક્તિ અથવા સંસ્થાઓ સાથે પણ શેર કરશો નહીં. અનવેરીફાઈડ વેબસાઇટ્સ અથવા એપ્લિકેશન્સ પર તમારી સેન્સિટિવ ઇન્ફોર્મેશન શેર કરવાનું ટાળો તથા મોબાઈલ અને ઈમેલ દ્વારા મળેલી શંકાસ્પદ અને અનવેરીફાઈડ લિંક પર પણ ક્લિક કરશો નહીં. જો તમને KYC ફ્રોડનો સામનો કરવો પડે તો તરત જ તમારી બેંક અને સ્થાનિક પોલીસને જાણ કરો. નાણાકીય cyber છેતરપિંડીના કિસ્સામાં National Cyber Crime Reporting Portal W W W dot cyber crime dot G O V dot in પર ફરિયાદ કરો અથવા cyber crime હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરો. શંકાસ્પદ પ્રવૃત્તિઓની તકેદારી અને તાત્કાલિક જાણ કરવાથી KYC ફ્રોડનું જોખમ ઘટાડી શકાય છે. KYC અપડેટ્સ અથવા વ્યક્તિગત માહિતી માટેની વિનંતીઓની અધિકૃતતા હંમેશા ચકાસો. વધુમાં, અધિકૃત સરકારી પોર્ટલ દ્વારા બાયોમેટ્રિક્સ જેવી સંવેદનશીલ વ્યક્તિગત માહિતીને લોક કરવાનું વિચારો. માહિતગાર અને સાવચેત રહેવાથી તમે તમારી જાતને KYC ફ્રોડથી બચાવી શકો છો અને તમારી નાણાકીય અને વ્યક્તિગત માહિતીને પણ સુરક્ષિત કરી શકો છો. તો આ હતી KYC fraud વિશેની જાણકારી. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.